નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. ગંભીરા પુલ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં હવે સાવચેતાની કામગીરી શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને જૂના અને જોખમભર્યા પુલો પર તંત્રની ખાસ નજર છે. નર્મદા જિલ્લાના જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીએ આજે રાજપીપલા મોવી માર્ગ પર આવેલા કરજણ નદી પરના છાસઠ વર્ષ જૂના પુલનું સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ પુલના નીચેના ભાગમાં અને બાજુઓ પર કેટલાક ત્રુટીઓ જોવા મળતા કલેક્ટરશ્રીનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરી આ નેશનલ હાઈવેની ઓથોરિટીના અધિકારીઓને તાત્કાલિક જરૂરી સૂચનાઓ આપી. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે આ પુલ હાલ વાહન વ્યવહાર માટે અનુકૂળ નથી, તેથી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને વાહન વ્યવહારને નવા પુલ તરફ ડાયવર્ટ કરવામાં આવ્યા. રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી સૂચના મુજબ હાલ નર્મદા જિલ્લામાં દરેક બ્રિજની સલામતી માટે સ્થળ પર જઈને નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેમાંથી કેટલાક પુલો પરથી વાહન વ્યવહાર તાત્કાલિક બંધ કરી દેવાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રોડ રિપેરિંગ અને બ્રિજ મેન્ટેનન્સનું કાર્ય પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવે છે. ખાસ કરીને વરસાદી સિઝનમાં માર્ગો વધુ ન બગડે તે માટે સિમેન્ટની કોન્ક્રીટથી ખાડાઓ પૂરવામાં આવી રહ્યા. સુરક્ષા એ પહેલું પગથિયું છે અને સમય પહેલા પગલાં લેવાથી મોટી દુર્ઘટના ટાળી શકાય.
ગંભીરા બ્રિજની જે દુર્ઘટના ઘટી એ અનુલક્ષીને સરકારશ્રીએ તમામ કલેક્ટરશ્રીઓને આદેશ આપ્યા કે જાતે બ્રિજની મુલાકાત લે ટેકનિકલ પર્સન સાથે. એટલે શનિવારથી આપણે મુલાકાત લેવાનું ચાલુ કર્યું છે અને બધા બ્રિજ જોવાઈ ગયા છે અને કેટલાક બ્રિજનું રિપેરિંગ કામ માંગે છે અને એક બ્રિજ કે જે છાસઠ વર્ષ જૂનો છે એ ટેકનિકલી એને સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમોએ જાહેરનામા બહાર પાડીને તાત્કાલિક અસરથી બંધ કર્યો છે. બીજા પણ ડેડિયાપાડા નેત્રંગ તરફના અને મોવી તરફના કુલ છ બ્રિજ આપણે બંધ કર્યા છે અને એને ડાયવર્ઝન આપ્યું છે. રિપેરિંગની વાત કરીએ તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે એ રિપેર કરવા માટે જણાવ્યું છે અને આપણે રિપેરિંગ પણ ચાલુ કરી દીધું છે. આ જિલ્લામાં કેટલાક નેશનલ હાઈવેના અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આ બે પ્રકારના બ્રિજ છે, એમને પણ પોતાનું રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે અને આવનારા દિવસોમાં લોકોને અગવડ ન પડે એ માટેના તમામ પ્રયત્નો ચાલુ છે. રોડ પર જે ખાડા ખૂબ વરસાદને કારણે જે ખાડા થયા છે એ પણ પેચવર્ક ચાલુ છે અને આ વખતે આપને જાણીને આનંદ થશે કે અમે લોકોએ સિમેન્ટ કોન્ક્રીટથી આ પેચના ખાડા પૂર્યા છે, એટલે લાંબો સમય સુધી ચાલે અને એવી રીતે ડાયવર્ઝન કર્યા છે બ્રિજના કે લોકોને અગવડ ન પડે અને સુચારુ રૂપે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા જળવાઈ રહે. આપણે કરજણ નદી પર છે કે જે રાજપીપળાથી આપણે અંકલેશ્વર તરફ ઝઘડિયા તરફ જઈએ છીએ એ નવા બ્રિજની માંગણી છે, પરંતુ એક્ઝિક્યુટિવ એન્જિનિયરશ્રીએ જણાવ્યું છે કે આ બ્રિજ ઓલરેડી મંજૂર થઈ ગયેલો છે અને એ પાઇપલાઇનમાં છે, એટલે લગભગ ચારથી છ મહિનાની અંદર એ નવો બ્રિજ પણ ચાલુ થઈ જશે.